મારું હારો આખા ટ્રેક્ટર વાળા તો ઉપર ઉપર દોતા ડારીને પૈસા મારા હારા પૂરા લઈ લે. હા, તો ઢેપો ભાગતોય નહીં. આ છોકરો છે હારો કોમે આવતો નહીં, નિહાળ જાય એક રજા આવી, રવિવાર આવ્યો હતો કેવું હારું હતું.
કાકા, કાકા,
હા, તો કોમ પતી જાય ને. બોલ બેટા, શું કરવા આવ્યો?
પતંગ ચગાવવા.
પતંગ પછી તું સાઈડમાં મૂક, પેલા મને થોડું કોમ કરે તો આપણે ઢેપો ભગવાન પતી જાય.
ના કાકા, શનિ રવિવારની બે રજા હોય એમાં તમે મને કામ બતાવો છો.
વાત સાચી છે, શનિ રહી તો આપણે આવતું જ રહેવાનું છે, તો જવાનું નહીં કેલેન્ડર પાડીને શનિ રહી તો ચાલુ જ રહેવાનું આપણે. આ થોડું કોમ કરાય અને પછી તું જ્યાં ચડાવવા જવું હોય તો.
કાકા, હું કામ નહીં કરું, આ રવિવારે કરી નાખીશ આવતા.
એવું રે, આવતા શનિ આવતા રવિવારે તું કમ્પ્લેટ આવીશ?
કમ્પ્લીટ હતા. પતંગ ચગાવજો.
હા, તો આવવું પડશે. આવતા રવિવારે તું કમ્પ્લેટ આવજે અને તો હોળી હું ભાગું બરોબર, પછી તો ખાવા બારું તો ટિફિન કે તૈયાર રખાવજે. અને પતંગ ચડાવવા જવું તો જોઈને ચડાવજે કે હવે અત્યારે શું તો કે બધાના તું કિસ્સા પેપરમાં જોવા ને તો ધાબા પરથી પડે, વાયરનો શોર્ટ થાય, એટલે આ બધું હાચવીને ચડાવજે.
ઓકે કાકા. સારું કાકા, સારું કાકા, જ્ઞાન ના આપશો, મને બધી ખબર છે.
હા હા, મને ખબર, બધી ખબર છે. આ બધું ભણવામાં આવતું હશે તમારે, પણ શાંતિથી ચડાવજો ને જોઈને ચડાવજો બસ. ધાબા પર કોઈ થાય નહીં, પડતા નહીં, બરોબર?
ઓકે સા આવજો કાકા.
સારું હેડો. હા હા, હાચવી.
કાકા વરી એના એ તો શનિ રવિવારની રજા આવતી હોય એમાંય કામ બટકારા તો કે સ્કૂલમાં સાહેબો હેરાન કરે અને કાકા હેરાન કરે. એટલે અમે છોકરા હોય કે ભણવા રમવાનું અમને શોખ હોય. અને એક તો ઉતરાયણ રહી, પતંગ ચગાવવાની હોય એમાંય હક હોતો નથી. લાવ આ તો પતંગ ધરાન ચડાય. આ મારી ચીલ પતંગ. હા હા, ચલો ચડે ચડી મારી પતંગ.
મારી ઉડી આકાશ, મારી ઉડી ઉડી મારી ઉડી પતંગ, એ ઉડી પતંગ, અલા આકાશે ચગવા લાગી પતંગ.
હા કાકા, જોયું છું, પાછો નહીં પડ્યો, જોયેલું છે.
ઉડી ઉડી મારી ઉડી ઉડી મારી ઉડી ઉડી મારી ઉડી પતંગ, અલા ઉડી પતંગ, એ આકાશે ચગવા લાગી પતંગ.
મારો ભાઈનો દીવો રાજા પતંગ ચડાવવા ગયો છે. કઈ અવરું ના કરે, દારૂ છે તે ધાબા પરથી પડો બળો નહીં, સારું છે.
बन के तेरा साया मैं तुझको थाम लूं, उठ के रब से पहले मैं तेरा नाम लूं। मैं तो तेरे सपनों के रंग में ढला, तेरी उंगली पकड़ के चला, ममता के आंचल में पला।
बन के तेरा साया मैं तुझको थाम लूं, उठ के रब से पहले मैं तेरा नाम लूं।
કેસ થાય હે. અરે હા, કપાઈ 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 છે, કપાઈ છે. આ તો હું જ પકડવાનો, આ તો મારે જ પકડવાની છે. આ તો હું જ પકડવાનો છું, હું જ પકડવાનો છું. આની પતંગ તો હું જ પકડવાનો. આઈ છો, આઈ છો.
હારું પતંગ જબરી છે, પણ હવે છોકરા હાથે પકડવા તો જવું જ પડશે. ઉપર છે આવું વાળું ઝાડ ઉપર ચડવું પડશે લાગે છે એવું. ઠીક ચડવું પડશે. આ મેર મેર પડે એવો નહીં. પડું તો સારું. કરું પતંગ તો પકડીને જ રહીશ હું આજે. હા, પતંગ તો આવી ગઈ છે હારું.
ભાઈ.
હા ભાઈ,
આ તો હારું આપણે લગ્નમાં નહીં જવાનું અને ખાસ ભાઈ બંને લગ્નમાં જવાનું છે.
જવાનું હોય ને? હા
એટલે આપણે શું કરે ખબર?
હા
તમે બે એકદમ કમ્પ્લીટ થઈ જાઓ કપડા બપડા પહેરીને, અને હું એમની માટે ગિફ્ટ મસ્ત લઈ આવો.
હા હા હોવા.
ગિફ્ટ લઈને આવું તો તમે તૈયાર થઈને રહો અને હું તમને તરત જ ફોન કરું ગિફ્ટ લઈને, એટલે તમે તૈયાર રહેજો, બરાબર?
હા હા, તમે આવો તો લગે તૈયાર.
હા લે હારો, હું ગિફ્ટ લઈને આવું તરત. હેડો.
એ હા
સારું લાય, તો જઉં છું તો થોડું ટાન્શન તો ખાતો હતો. લાય ના ભાઈ, થોડું ટાન્શન માંજે તો ખરે.
હા ભાઈ, નહીં મેં તો ટેન્શન દે યાર.
સાચું બોલ ને, હશે તાજે તાજે ને ખીચા બે દાડે તાજે હશે તે.
નહીં યાર, નહીં. અરે હું ખાતો નહીં.
ના ના, તો જુઠ્ઠું બોલો બરાબર. ખીચા ત્યાં જ દે, માં ખીચા ત્યાં જ દે.
નહીં ભાઈ, નહીં, હું ખાતો નહીં. ના હોય માલો. નહીં લે ભાઈ, ના નહીં તો ના પાડું.
અરે વિમલ નીકળી, વિમલ તો ખાઈ જ જાવ તારે.
હાલ લે, તને તને તો ના પાડું લે.
જો તો મારે બહુ જુઠ્ઠો બે હાથે તારે એક જ આલે તાન હાલે આપણે બે થોડી થોડી ખાઈએ.
હા હા હા,
હા, બહુ ખાઈને તરત પેલાને ગિફ્ટ લઈને આવું, બરાબર?
અને તમે જલ્દી પાછા આવજો.
હા હા રે, બહુ ના ખાવા પા.
એ હા.
બરોબર, એટલી જ ખાધું.
પેલા તું ખા.
હા લે આવતા હું જતો, બરોબર.
એ હા, હાચવીને જજો ને હાચવીને આવજો.
એ તમે તૈયાર થઈ જાઓ, કમા કમ કપડા પહેર, બરોબર? તરત હું આવ્યો, બરોબર.
એ હા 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 હા.
ફટાફટ આવજો બા.
લાલીભાઈ કેટલી વાર છે? કેટલે રહ્યા તમે યાર? તમે તો આવું આવું કઈ જ્યાં તું પાછા તમે હજુ આયા નહીં, કેટલી વાર લાગશે તમારે? હા
હા હા આવ્યો આવ્યો. એ હા એ હા હા એ હા એ હા.
ઘડીકની ઉતાવળ તમારા પરિવારની ખુશીઓ છીનવી શકે છે. તો મિત્રો, સાવચેતીથી ઉજવજો આ પતંગોત્સવ.
અલ્યા ચેક પડ્યો લ્યા, લ્યા ઉભો કરો લે, ઉભો કરો લ્યા, લ્યા તારી કરો લ્યા, અલ્યા તારી કરો લે. ફોન છે એમનો, ફોન કરું કોકનો, એમના સંબંધિત તો એકસો આઠ નો હવે સંબંધિત કરવા દો. હલો, તમારા ઘરના આગળ એક્સિડન્ટ થઈ છે વિસલપુરના ઘરના રે, જલ્દી ફટાફટ આવો.
હા, એટલે ના હોય એવું બને જ નહીં યાર, શક્યતા જ ના હોય. ના બને, બનતું હોય છે, ના હોય ખરેખર ના હોય યાર. ભાઈને એક્સિડન્ટ ના હોય યાર, ના હોય એ એવું બને જ નહીં યાર. ઉઠ ઉઠ, આપણે હિંમત ના હારે તું તાર, હું નહીં બેઠો, તું તાર ઉઠ ઉઠ. હેડ આપણે જઈએ, તું તાર લેવા જઈએ, લઈ આવીએ. હેડ લેડ.
साथ तेरा हर बात तेरी वो किससे मुस्कुराने के, बस प्यार तेरा सच्चा, सब रिश्ते हैं दिखावे के।
તાનસન
मेरा भाई तू मेरी जान है, मेरा भाई तू मेरी शान है। तेरा
તાનસન વિમલ મસાલા ખવડાવેલું બધું પાછા ક્યારે આવશે?
साथ तेरा हर बात वो किससे मुस्कुराने के।
કાળુબા, તમે અમારા ખેતરમાં ના આવશો યાર.
અરે તમે અમારા ખેતરમાં ના આવતા.
તું હવે કાર્યવાહી બે સોની મોની, તું મારા ખેતરમાં પગ ના મેલતી.
હવે તું ખાઈ રે કાર્યવાહી.
એ ચેને અમે આયા? સાચું બોલતો, ચેને અમે આયા?
આ ખેતરમાં મારી પતંગો તું ચાલી
અરે પેલા અમે આયા તો અમારું નામ ના દે તો અમે
તો તમે અમારા ખેતરમાં નહીં ચાલી ગયા?
ગયો છું, તું લઈ ગયો બધી દોરી પતંગો,
બજારમાં નહીં ચાલી ગયા,
પણ તમે અમારા ખેતરમાં નહીં ચાલી ગયા,
બધું ગુજરાત
બજારમાં બજારમાં નહીં ચાલી ગયા.
વાત કરો તે. અમારા
બધું લઈ ગયો.
અમારે આવવાનું નહીં, નીકળે જોતા ના કે ભાઈ.
ખેતરમાં આવો ને, હું મારા બાપાને કહી દઈશ. ના, હું મારા બાપાને કહી દઈ, વાત કરું.
જા કહી દે, કહી દે, તારે નહીં આવવાનું.
આ પછી આવતા નહીં અમારા ખેતરમાં, તમે કહી દઉં.
તું તું તાર બાપા કહી દે,
આજુના ગ્રાઉન્ડમાં કહી
ના ના
કહી દે.
દે, નહીં આવવાનું તારે.
ના, તમને કહી દીધું મેં અમાર ખેતરમાં ને હું મારા બાપાને કહી દે.
તારામાં જતા તો અમારી પતંગો તો પકડી જા.
તું પણ ના ના બધું ના હોય.
મારા શેડે પગ ના મેલતી આય તું મારા ભાષામાં ખબર પડે.
હારું બરો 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 આપણામાં એમ કરો, આ બધું બાગુ બાગુ નહીં, આપડે ચારે બધા ભેગા થઈને પતંગો પકડીએ.
ના ભાઈ, તારા અંગે શેડે પગ નહીં રાખો મારે.
અલે પણ આપણે બધા હંપીને કરીએ.
તું બધું લઈ જાઉં ઘેર.
અલે એવું નહીં કરું, હંપીને કરીએ આપડે.
હા હા તો બરોબર.
બરાબર. હવ હા હેડો સ્ટાર્ટ.
તો હા અરે આઈ લે ગાડી. આઈ આઈ રોડો રોડો
એ આઈ દેજો.
દોરી બહુ જવી ના જોઈએ. આ તો મોટી પતંગ હે.
કાર્યો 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 વાડે નહીં. કારો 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 નીકળ બહાર નીકળ.
આમાં ભાઈ પણ મારો વાંક નહીં લે, લે નહીં આમાં મારો વાંક, પણ તમે આમ જુઓ તો ખરા, પણ આ ભાઈ મને આવીને પડ્યો.
આઈ આવો અને લઈ દવાખાને લઈ જાઓ, દવાખાને લઈ જાઓ,
ભાઈ ભાઈ રાખો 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 રાખો.
એ ભાઈ, એ ભાઈ મારો
દવાખાને લઈ જા.
એ આ ભાઈનો વાંક નહીં.
મારો વાંક નહીં આમાં,
તું દવાખાને લઈ જાઓ ને.
અરે ભાઈ આ ભાઈનો વાંક નહીં.
તમે સમજો. અરે મારો વાંક નહીં.
આ ભાઈ શું પતંગ પકડતા પકડતા આવીને સીધા ઠોકરાય છે.
હા, આ તો હું ખર્ચો કરવા તૈયાર છું તમતાર.
આ ભાઈનો વાંક નહીં, જલ્દી આને દવાખાને લઈ જવાનો હાથમાં જલ્દી હેડો.
હા, તો ગાડી મારી જ ગાડીમાં નાખો તમતાર, પણ ઉપાડો ભાઈ.
હેડો ભાઈ જલ્દી, આ ભાઈનો વાંક નહીં મને ખબર છે. જલ્દી ભાઈ હેડો.
હા,
આને પકડો.
એમાં મારો વાંક જ નહીં આમાં.
બોલ તો ખરો બચેલો. અમે તો તારો
ખર્ચો કરવા
જય માતાજી મિત્રો, આ ઉત્તરાયણ માટે વિડીયો બનાવેલો હતો, ખૂબ સારો બને છે અને ખાસ એ ચેતવણી માટે બનાવ્યો છે કે ગામના આપણા બાળકો, મોટા વ્યક્તિઓ આવું ભૂલ કરી ચૂક્યા છે અને કઈ જગ્યાએ બની ચૂક્યું છે. તો મિત્રો, આ વિડીયો જોઈને તમે થોડા જાગૃત બનજો કે તમારી ફેમિલી, તમારા બાળકો કે આવી ભૂલ ના કરી શકે.
અને મિત્રો, ચાલુ બાઇક ની અંદર કોઈ દિવસ આપણે મોબાઈલ વાપરવાનો નહીં. ઉત્તરાયણ ચાલી રહી છે એટલે આપણે ગમે ત્યાંથી પતંગ કપાઈને આવી શકે. અને તમે જોયું આ વિડીયોની અંદર કે ગરુ કપાઈને એક માણસ અમારો એ જે મરી ગયો છે, એ તમે આ વિડીયોમાં જોયું. તો મિત્રો, અમારા વિડીયો તમને ગમ્યા હોય તો
તો લાઈક લાઈક કરો,
શેર કરો
સબસ્ક્રાઇબ કરો અને ઘંટડી વગાડવાનું ના ભૂલતા.
જય માતાજી.
અને કોમેન્ટ. જય માતાજી.
જય માતાજી.
જય માતા.